દોસ્તો, આજે આપણે દર્શન કરવા જવાનું છે મહુવા તાલુકાનું પ્રખ્યાત ભવાની માનું મંદિર. અને આ રસ્તો તમને દેખાય છે ને, એ મહુવા બાજુનો રસ્તો છે. અને આ સામેની સાઈડ રસ્તો છે ને દોસ્તો, એ છે માં ચોટીલા ઓલા કોટડાના ચાઉંડમાંથી, જે કોટડાથી રસ્તો આવે છે દોસ્તો. તમે ગમે બાજુમાંથી રસ્તા ઉપરથી આવો, બંને બાજુનો રસ્તો સરસ છે દોસ્તો. તમે કોટડા તરફથી આવતા હોય તો પણ રસ્તો સરસ છે અને મહુવા તરફથી આવો તો પણ રસ્તો સરસ છે. આ શ્રી ભવાની માનું મંદિર લખ્યું, આ રસ્તા ઉપર આપણે અંદર જવાનું છે દોસ્તો. અહીંથી લગભગ પાંચથી છ કિલોમીટર જેટલું ભવાની માનું મંદિર છે, તો આપણે આ રસ્તે જઈશું. તો આજે આપણે મહુવા તાલુકાનું અને મહુવાથી લગભગ છ કિલોમીટર દૂર એક બહુ પ્રખ્યાત અને બહુ પૌરાણિક જૂનું મંદિર, જેનું ભવાની માતા જેવું નામ છે દોસ્તો. તો આ છે ભવાની માતાનો જે મંદિરનો ગેટ દોસ્તો. આ ભવાની માતાના મંદિરે તમારે આવવું હોય તો ભવાની માતાના મહુવા શહેરથી લગભગ છ કિલોમીટર અને કોટડાથી, પ્રખ્યાત આપણું શક્તિધામ કોટડાથી લગભગ અઢાર કિલોમીટર જેટલો દૂર થાય. તો દોસ્તો, આ છે એનું પાર્કિંગ એરિયા. અહીંયા પાર્કિંગનો કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી. ટુ વ્હીલ હોય, ફોર વ્હીલ હોય કે તો તમારી પાસે કોઈ પણ જાતનું વાહન હોય, અહીંયા ફ્રી છે. અહીંયા કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી દોસ્તો. તો ચાલો જઈએ હવે માતાજીના દર્શન કરવા માટે. દોસ્તો, આ તમે જે જોઈ રહ્યા છો ને, જય ભવાની કુંદનપુર એવો મેન ગેટ છે અને અહીંથી આપણે પ્રવેશ કરીશું અને સીધું જે સામું મંદિર દેખાશે ને એ ભવાની માનું મંદિર છે દોસ્તો.
દોસ્તો, આ ભવાની માનું મંદિર એવું છે કે સાડા પાંચ હજાર વર્ષ પહેલાં કૃષ્ણ પરમાત્માએ રૂકમણીજીનું હરણ અહીંથી કરેલું અને અહીંથી પછી દ્વારકા લઈ ગયેલા, એવો એનો ઇતિહાસ છે.
આવે એને માતાજીનો ભેટ પૂજા હાટુ વીસ રૂપિયા વાળો ને ત્રીસ રૂપિયા વાળો ને પચાસ રૂપિયા વાળો. રેડી.
દોસ્તો, તમે માતાજીના દર્શન કરવા માટે આવો અને તમારા માતાજીને કોઈ પણ જાતની ભેટ પૂજા અર્પણ કરવી હોય અને એમાંય ફૂલ હાર તમારે ચડાવો દોસ્તો, તો નાનો હાર તમને વીસ રૂપિયાનો મળશે અને મોટો હાર તમને પચાસ રૂપિયાનો મંદિર પરિસરની અંદર જ મળી જાય. તો માતાજીને ચડાવવા પેટે આ રીતે તમે ફૂલ હાર લઈ શકો છો. બાપુ, જય માતાજી.
બોલો બોલો. જય ભવાની માં.
બાપુ, આ ભવાની માના મંદિરના ઇતિહાસની અમારા યુટ્યુબ દર્શક મિત્રોને થોડા માહિતી આપો ને.
આપણે ભવાની માતાનું મંદિર આજે એને સાડા પાંચ હજાર વર્ષ થયા છે.
જોકે રૂક્ષ્મણીજીનું શ્રી શ્રી કૃષ્ણ ભગવાને અહીંથી કર્યું તેનો ઇતિહાસ છે, શ્રીમદ ભાગવતમાં પણ છે. અને દ્વાપર યુગ તો પહેલાંથી મંદિર તો મા ભવાની અહીંયા એનું સ્વયંભૂ મા ભવાની છે. અને ત્રણ સ્વરૂપ બદલ્યા છે ભવાની માતાના, સવાર, બપોર ને સાંજ. અને બાજુનું ગામ કતપર છે. અત્યારે પહેલાં કુંદનપુર હતું અને મહુવા છે એ મધુમાવતી નગરી હતું. મહારાજા ભીમકની રાજધાની હતી અહીંયા કંકાવટી નગરી. અને મહારાજા ભીમકના પુત્રી રૂક્ષ્મણીજી એ અહીં રોજ પૂજા કરવા આવતા માતાજીની. અને શિશુપાલને તેમના લગ્ન નક્કી થાય, માતાજીને પસંદ નહોતું, તેથી ભગવાનને પત્ર લખી બ્રાહ્મણને અહીંથી મોકલે છે અને ભગવાન રથમાં અહીંયા આવે છે અને માતાજીને લઈ જાય છે અહીંથી. એવો આનો ઇતિહાસ છે. ભવાની માના ત્રણ સ્વરૂપ બદલે છે, સવાર, બપોર ને સાંજ.
હા, ટૂંકમાં તમારું બાપુ એમ કહેવાનું છે કે આના આના જે મૂળ છે કે આની જે હિસ્ટ્રી છે એને ઓછામાં ઓછા સાડા પાંચ હજાર વર્ષ થયા છે.
હા, પાકા સાડા પાંચ હજાર વર્ષ.
અચ્છા, તો મેં તમને કીધું એમ કે જે જાત્રાઓ દર્શન કરવા માટે આવે છે એને મંદિર તરફથી શું ફેસિલિટી?
મંદિર તરફથી એની ફેસિલિટીમાં અહીંયા પાર્કિંગની પણ વ્યવસ્થા કરી છે અત્યારે, એટલે કે ફ્રીમાં છે, કોઈ પૈસા લેવામાં આવતા નથી.
ફ્રીમાં છે ને પાર્કિંગ? હા હા હા
અને અત્યારે હમણાં અન્નક્ષેત્ર પણ ખોલ્યું છે આ મંદિર.
હા હા ના ના, સરસ બાપુ. આ આ અમારા યુટ્યુબ વ્યુઅર.
અને અમારે અહીંયા અમે પહેલેથી ભારતીય પરિવારની પૂજા છે, તેર પેઢીથી પૂજા અમારી આવી આવે છે, વંશ વારસાગત પૂજારી છીએ.
હા હા અને આમ તમે કેટલા પેઢીથી સેવા કરો છો?
તેર પેઢી, તેર પેઢી.
કેટલી? તેર પેઢીથી. સરસ.
દોસ્તો, તમે માં ભવાની માના મંદિરે દર્શન કરવા આવો એટલે ચોક્કસ અહીંયા બીચ જોવા માટે આવજો. અહીંયા બીચ પણ બીજા બીચની જેમ અહીંયા પણ બધી એક્ટિવિટી થાય છે. જો તમારે જીપની રાઈડ કરવી હોય તો ચાર જણાના બસો રૂપિયા છે અને પાંચસો મીટરનું ડિસ્ટન્સ છે. પાંચસો મીટર સુધી તમે રાઈડ કરી શકો છો. આ એ ટીવી નાઇન, એ એ ટીવી નાઇન, આ એ ટીવી નાઇન છે જે ફોર વ્હીલ છે, એ પણ એના કેટલા છે ભાઈ? એના ખાલી સો રૂપિયા છે દોસ્તો. હા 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 તો તમે ગમે ત્યારે આવો તો આ પણ એ તમે રાઈડ કરજો દોસ્તો. તો દોસ્તો, તમે જે આ રાઈડ કરો ને બીચ ઉપર, જો આ જીપ તમારે ભાડે જોઈતી હોય ને તો તમને કતપર ગામમાં તમે કોઈ પણ ભાડે તમે લઈ શકો છો દોસ્તો. એનો કોન્ટેક્ટ તમારે કરવો હોય ને તો તમે જે ભવાની માનું મંદિર છે ને ત્યાં આવીને ઉપર બીચ ઉપર જઈને એનો કોન્ટેક્ટ કરી શકો. લગ્ન પ્રસંગ, વાર તહેવાર, કોઈ કોઈ પણ જગ્યાએ તમારે ભાડે લઈ જવી હોય તો આ તમને આરામથી મળી રહેશે દોસ્તો. તો ભાઈ સંજયભાઈ કરીને ગુજરિયા નામ છે અને વિવેકભાઈ ગુજરિયા, સોરી, વિવેકભાઈ ગુજરિયાનો કોન્ટેક્ટ તમે કરી શકો છો. તમે ક્યાં મળશો ભાઈ? બસ આ બીચ ઉપર તમને મળી જશે, તો તમે ભાડે લઈ શકો છો.
કેતનભાઈ, આ આપણે માતાજી ભવાની માના પટાંગણાની અંદર તમે અન્નક્ષેત્ર સરસ શરૂ કર્યું છે, એના લાભ લેવા વિશે અમારી દર્શનાર્થીને તમે શું કહેશો?
બસ બે દર્શનાર્થીઓ અમારે કતપર બંદર લાઇટ હાઉસને ભવાની વિસ્તારના તમામ આગેવાનો અને આ જે બહેનો બેઠા છે, જે સેવામાં આવે છે, કતપર ગામના યુવાનો મિત્રો સેવામાં આવે છે, એ બધા તરફથી હું બધાને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે મા ભવાનીનો પ્રસાદ લેવા જ્યારે પણ મંદિરે દર્શન કરવા આવે ત્યારે લેવા માટે અમારું અન્ન ક્ષેત્ર ખુલ્લું છે એવી પ્રાર્થના કરું છું.
વાહ ભાઈ. ના ના કેતનભાઈ, આ તમારી માહિતી કહો કે માહિતી અને અભિપ્રાય કહો તો અભિપ્રાય અમારા યુટ્યુબ દર્શકોને શેર કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you very much. વાહ, આજે પૂનમ છે એટલે સરસ, બહુ પુણ્યનું કામ કર્યું બાપુ. આ ગોળણી જમાડવાની જે તમે માનતા રાખી છે ને, આ મસ્ત હરખથી, આ રાજી ખુશીથી, તો એના વિશે અમારા યુટ્યુબ દર્શક મિત્રોને બે વાત કરો ને બાપુ.
રાજી ખુશી
આમ નજીક રાખો, માયક નજીક રાખો.
માતાજીના આશીર્વાદથી અને માતાજીની પ્રેરણાથી રાજી ખુશીથી અમે આજે ઓગણીસો ગોયણી જમાડેલ છે.
બસ એટલું જ કેવું બાપુ મેસેજ. કાંઈ વાંધો નહીં બાપુ, આ વાત શેર કરવા બદલ બાપુ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. બસ હવે તમે તાર બોલો તમે સૂત્રો.
જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની.
તો દોસ્તો, આ હતા મહુવાના પ્રખ્યાત ભવાની માનું મંદિર. જો આ વિડીયો અને બાપુએ કીધેલી હિસ્ટ્રી તમને ગમે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ બીજા આવા જ ધાર્મિક બ્લોગ સાથે, ત્યાં સુધી રજા લઈએ. વિડીયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આવજો, સીતારામ, જય માતાજી.